નમસ્તે મિત્રો, તો અત્યારે થઈ ગયો છે રસોઈ બનાવવાનો સમય અને મને આમ તબિયત એકદમ ખરાબ છે હમણાં, મેં તમને કીધું હતું આગળના બ્લોગમાં. તો અત્યારે જો વરસાદ એટલો મસ્ત આવે છે પાછો, સાથે સાથે આમ ઝરફરાટ ઝરફરાટ જેવું ચાલુ જ છે. તો રસોઈનો ટાઈમ થઈ ગયો ને વરસાદના કારણે મારા Husband આજે વહેલા ઘરે આવી ગયા છે. તો હું તો શાંતિથી સૂતી હતી, તો એ કહે કે કાંઈ નહીં, હાલ હું આજે રસોઈ બનાવી દઉં, બહારનું તો જો ખવાય નહીં, કારણ કે આવા વાતાવરણમાં જો બહારનું લાવ્યા હોય તો એ પાછા બીમાર પડી ગયા હોય તો મારે શું કરવું? તો પછી અત્યારે જો એ રસોઈ બનાવે છે ને હું અહીંયા શાંતિથી બેઠી છું, આરામ કરતી હતી. તો મેં કીધું લે એક વ્લોગ બની જાય પાછો. તો અત્યારે જો એ રસોડામાં બનાવે છે. શું બનાવો છો નીમુ?
શું લાગે છે?
ટામેટા ચડે છે અત્યારે. શું બનાવો છો?
પૌવા.
પૌવા બનાવો છો?
બટેકા વગરના.
બટેકા વગરના પૌવા. પેટ ખરાબ થઈ ગયું છે એટલે?
હા.
તો મારા Husband નું એવું કેવું છે કે તારી તબિયત ખરાબ છે એટલે આજે હલકું ફુલકું ખાઈ લે. એણે મારી માટે જો મસ્ત મસ્ત ટામેટાવાળા પૌવા બનાવી દીધા છે બટેકા વગરના, જેથી ગેસ એવું ન થાય. તો મસ્ત મસ્ત જો પૌવા બનાવે છે. હું નાખ્યું આમાં એ તો કયો?
બસ ટામેટા ને પૌવા.
ટામેટા પૌવા એમ? તો જો મસ્ત મસ્ત પૌવાને એ બનાવી નાખ્યું છે. અને હવે જમવાનું થાય એટલે હું બેસી જઈશ જમવા માટે. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમે લોકો જો જમીને હવે સૂઈ જાશું. તો આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.